તો પાટીદારોના ગઢ સમા ઊંઝામાં આશા પટેલ અને નારણ પટેલ જૂથ વચ્ચે બરાબરની ઊટાપટક જામી છે. ત્યારે લોકસભાની ચૂંટણીના ઉમેદવાર જાહેર નથી થયા તે પહેલા જ બેનર યુદ્ધ છેડાઈ ગયું છે, જેમાં આશા પટેલના વિરોધ અને સમર્થન બંને પ્રકારના બેનર્સ લાગ્યા છે. ત્યારે ઊંઝામાં ઉમેદવાર કોણ તેને લઈ હવે બરાબરનો માહોલ ગરમાયો છે.
ઊંઝામાં ઉમેદવારી માટે ઊટાપટક, આશા પટેલના સમર્થન અને વિરોધ બંને તરફ પવન. ક્યાંક સમર્થન તો ક્યાંક વિરોધના બેનર્સ. પાટીદારોના ગઢ સમા મહેસાણાના ઊંઝામાં આશા પટેલના નામની એટલી ચર્ચા છે કે હવે તેમના નામે બેનર યુદ્ધ પણ શરૂ થઈ ગયું છે. નારણ પટેલનો સમૂહ આશા પટેલને ટિકિટ ન મળે તે માટે એડી ચોટીનું જોર લગાવી રહ્યો છે, તો બીજી તરફ સ્થાનિકોએ આશા પટેલના સમર્થનમાં બેનર્સ લગાવ્યા છે. તો ઊંઝામાં ઘણા એવા સ્થળો પણ છે કે જ્યાં આશા પટેલની વિરુદ્ધમાં પોસ્ટર લાગ્યા છે. ત્યારે હાલમાં ઊંઝા લોકસભાની ચૂંટણીને લઈને સસ્પેન્સની એવી આંટીઘૂંટી સર્જાઈ છે કે સ્થાનિકો આ અંગે કોઈ ખાસ ફોડ પાડી રહ્યા નથી.
એ સૌથી ઉત્તમમાં ઉત્તમ પહેલું કામ એ રહ્યું છે કે જે અમારી મહિલા સરપંચ હતી એમના ઉપર ખોટા આક્ષેપો લાગ્યા હતા અને એમને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા અને સસ્પેન્ડ એમને ફરીથી બેસાડવામાં એ મોટામાં મોટું સારું કામ એમને કર્યું છે.
ગામની અંદર ઘણા એવા જે કામ હતા કે જે અટકીને પડેલા હતા, એ બેને કોંગ્રેસમાં જીતીને આવ્યા પછી પણ અમારે કામ સરળ રીતે પાસ કરાવી આપ્યા છે અને ભાજપમાં આવશે તો ઘણું બધું સારું થશે.
તો આશા પટેલ જ્યારથી ભાજપમાં જોડાયા છે ત્યારથી જ તેમના નામની ચર્ચા વધુ ઉગ્ર બની છે. ત્યારે તેઓ વિકાસ કાર્યો કરવાની વાત કરે છે અને સાથોસાથ પાર્ટી કહેશે તો ચૂંટણી લડશે તેવી વાત પણ કરી રહ્યા છે.
એ મારો વિષય નથી, એ મોવડી મંડળનો વિષય છે અને અમારા નેતાગીરીનો વિષય છે. અને મારું મોવડી મંડળ મારા ઉપર જે કળશ ઢોળશે એ દિશામાં હું કામ કરીશ અને એ રીતે મારા પક્ષને ખૂબ વફાદાર રહી અને એ વિચારધારા સાથે વિકાસની વણથંભી યાત્રામાં જોડાઈ અને પક્ષને ખૂબ બહુમતીથી વિજયી બનાવી અને આ સીટને એમને ચરણે ધરવાની છે.
ઊંઝામાં એક તરફ નારણ પટેલ જૂથ છે તો બીજી તરફ આશા પટેલ જેવા આયાતી ઉમેદવારની ટિકિટ મળવાની શક્યતા. ત્યારે આ તમામની વચ્ચે મહેસાણાનું રાજકારણ એવું તો ગરમાયું છે કે ઉમેદવાર જાહેર થતાની સાથે જ અહીં ઉગ્ર આંધીના એંધાણ વર્તાઈ રહ્યા છે. સંકેત સિડાના, GSTV, મહેસાણા.